મેન્યુફેક્ચરિંગ રેટ્સમાં જ બધું મળવાનું છે. 10-12 હજારની વસ્તુ છે, એ સેમ વસ્તુ તમને 6-7 હજારમાં મારી પાસે મળી જશે.
બેનો, બનારસ અને સુરતને એક સેતુથી બાંધવાનું કામ કર્યું શ્રુતિબેન કાપડિયાએ, કેમ કે એમનું પરિવાર રહે છે બનારસમાં, જ્યાંથી પ્યોરમાં બનારસમાં સાડી અને ડ્રેસ મટીરિયલ લાવી અને સુરતમાં વેચે છે.
જય શ્રી કૃષ્ણ, મારું નામ શ્રુતિ કાપડિયા છે. મારું ફર્મનું નામ Kasshi Kalaa Creation છે. મારી પાસે તમને બનારસી સિલ્કમાં બધી જ વેરાયટી મળશે. મશરૂ સિલ્ક છે, કતાન સિલ્ક છે, ટીશ્યુ કાંજીવરમ છે, આ વખતે બેંગ્લોરી સિલ્ક છે. આ બધું જ તમને ડ્રેસ અને સાડી અને ચણિયાચોળી બધામાં જ મળી જશે.
બેન, આપણું પોતાનું મેન્યુફેક્ચર છે?
હા, અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. ત્યાં અમારા યુનિટ્સ ચાલે છે.
બેન, લગ્ન માટે નવું કલેક્શન આવી ગયું છે?
હા, આ વખતે અમે લોકો વેડિંગ સિઝન માટે ખૂબ જ સરસ કલેક્શન લઈને આવી ગયા છે. અને હા, અમે વિડીયો કોલથી પણ બુકિંગ લઈએ છીએ, તો જેને પણ ઇન્ટરેસ્ટ હોય એ સ્લોટ બુકિંગ કરાવી શકે છે. એક વખત મેસેજ કરજો, તમને તરત જ રિપ્લાય મળી જશે.
ખૂબ જ ડિસ્કાઉન્ટમાં બધી વસ્તુ તમને મળવાની છે. જો તમે પ્યોર બનારસી કપડું પહેરવાના શોખીન હોય ને, તો તમારા માટે આ જગ્યા બેસ્ટ છે. બાકીની બધી ડિટેલ આપણે સ્ક્રીન ઉપર દર્શાવી દઈએ છીએ. ચોક્કસથી તમારી શોપિંગ કરી લેજો.